Bavla તાલુકાના ચિયાડા ગામ નજીક આવેલ નિર્મલ પોલીપ્લાસ્ટ કંપનીમાં ગરબાનું જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું. નિર્મલ પોલીપ્લાસ્ટ કંપનીમાં નવરાત્રિના પાવન પર્વના છઠ્ઠા દિવસે ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે પરંપરાગત પોશાક પહેરીને ખેલૈયાઓ ગરબાના મેદાનમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉભરાયા હતા, જેમાં એચઆરનો સ્ટાફ અને મેનેજર તથા ઓફિસના બધા સ્ટાફ, મેન્ટેનન્સની staff, production staff, packing staff, material staff, tool room staff, mould staff પણ આ ગ્રાઉન્ડમાં ગરબા રમવા માટે આવ્યા હતા. જ્યારે પરંપરાગત ગીતો પર જ સાંસ્કૃતિક ગરબાનું આયોજન થયું હતું, જેમાં માતાજીના ગરબા, માતાજીના ડાકલા તેમજ ટીટોડો જેવા લોકપ્રિય ગીતો પર ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા અને ખેલૈયાઓનો ઉત્સાહ જોરદાર જોવા મળ્યો હતો. જ્યારે ખેલૈયાઓએ પરંપરાગત પોશાક પહેરીને ગરબાની રમઝટ બોલાવી હતી. આ ઉત્સાહ સાથે ગરબા જોવા આજુબાજુ બેઠેલ લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સાથે જ પણ ખેલૈયાઓએ સરસ ગરબા કર્યા હોય તેને ગિફ્ટ આપવાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં 1, 2, 3 નંબર પણ ખેલૈયાઓને આપવામાં આવ્યા હતા.